નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ. તમે નિહાળી રહ્યા છો RIYAL POWER NEWS. Hanuman જન્મોત્સવના પાવન અવસરે સનાતન હિંદુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા શ્રી હનુમાનજી દાદાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ હિન્દુ ધર્મના લોકો માટે મહત્વનો તહેવાર છે. આ પર્વ ભારતમાં વિક્રમ સંવત મુજબ ચૈતર સુદ પૂનમના રોજ મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ દેશભરમાં શ્રીરામના પરમ ભક્ત હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે વિવિધ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા મુંબઈની સુપ્રસિદ્ધ હનુમાન દાદાની ભવ્ય પ્રતિમાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ગાયત્રી મંદિર ખાતે નગરપાલિકા પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, ભૂદેવ કિશન જોશી, નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, હિતેશભાઈ પટેલ સહિત હનુમાન ભક્તોએ મહાઆરતી ઉતારી પ્રયાણ કરાવવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા પાદરા ગાયત્રી મંદિરથી નીકળી બાબા સાહેબ આંબેડકર, ચોકસી ચેમ્બર, કોઠી ફળિયું, બળિયાદેવ મંદિર થઈ રામજી મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત હનુમાન ભક્તો દ્વારા ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરવ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
જય સિયારામ. આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા મુંબઈની સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાની ભવ્ય પ્રતિમા નીકાળવામાં આવી છે. ભવ્ય શોભાયાત્રામાં પાદરાની ભાવભરી જનતા ખૂબ સારા રીતે જોડાઈ છે અને ઠેર ઠેર જગ્યાએ પબ્લિકે સ્વાગત બી કર્યું છે. અને આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સવારે કુંડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને રાત્રે ભજનનો બી કાર્યક્રમ રાખેલો છે. તો પાદરાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે RIYAL POWER NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.